કેમ છો મિત્રો? હું છું તમારી પ્યારી Karina કામલિયા અને હું જઈ રહી ના હું જઈ રહી છું અત્યારે વિડીયો બનાવવા.
લસણની કઢી
આજે આપણી સાથે છે રામદેવભાઈ, તો એ આવી ગયા છે મિત્રો રાજકોટથી.
હા, એ જય માતાજી.
તો આપણે અત્યારે જઈએ છે. જો અત્યારે તો હું રેડી થઈ ગઈ છું, કેવી લાગુ છું તો તો અત્યારે તો વિડીયો બનાવવા જઈએ છે, કંઈક સારું લોકેશન ગોતીએ. તો ગાઈસ, આ છે ચશ્મા, તમે તો ક્યારેય જોઈ નહીં હોય.
મેં ક્યારેય જોઈ જ નથી આ ચશ્મા
હવે આ ચશ્માને કેમ પહેરવી ને હું તમને શીખડાવું. જો આને આમ કરવાનું, જો ધ્યાન રાખવાનું, પછી હાથમાં ગળી જઈશ.
આમ પહેરવાની.
જો
સારું થયું તે મને શીખવાડ્યું, મને ખબર જ નથી.
હે ને,
હા, તમે શીખી લેજો બરાબર.
આ મોડે ક્યાં ચશ્મા મોડે ક્યાં?
આ રસ્તામાં મળતી હોય તમે લેવે જ લઈ દો. આ તમે શોપમાંથી લીધી, પ્યોર કાચ હો.
આ કાચ આવે કે પ્લાસ્ટિક આવે? પ્યોર કાચ આવે એમ ને? સારું થયું કીધું, મને ખબર નથી.
એ લાય આંખમાં લાગે નહીં
કેવી લાગુ? મસ્ત લાગુ ને?
લસણની કઢી
તો હવે અમે ગાઈસ નીકળી ગયા છે. હવે લોકેશન હવે રામદેવભાઈ મિલું ક્યાં લઈ જાય ખબર નથી. મારા માટે તો મને એવું લાગે સરપ્રાઈઝ આપે, જોઈએ
આવું કઈ સરપ્રાઈઝ હોય? હે ભાઈ, આવું કઈ સરપ્રાઈઝ હોય?
હોય જ ને તો મને કહી દેવાય એમ કે અહીંયા જવું છે.
ને કરીને તડકાની ગાડી નહીં થઈ જાય
ઈ તો મારો એ જ કહેવાનું હતું.
હું વ્હાઈટ જ છું.
એક મિનિટ, આગળ ઓલો છત્રી વાળો જર્યો ત્યાં રોકો, આપણે છત્રી લઈ લે પેલા.
ના ના ચાલશે
કારણ કે Karina બેન યાર બહાર નીકળે છે, ત્યાં પબ્લિક જમા થઈ જાય યાર, આપણે જોવું પડે યાર બધું.
ચાલશે ચાલશે.
હા ભાઈ, લેતા જવાને.
પેલા ભાઈ જો જોઈ.
જય મામેલડી.
જય મા મેલડી. તો ગાઈસ અમે ફાઇનલી ક્યાંક પહોંચી ગયા છે. ક્યાં પહોંચી તો ખબર નથી. આ બધું જંગલ જેવું અહીંયા દેખાય.
સાચી વાત છે ને. હવે ઓલી છત્રી વાળો તો વયો ગયો. હવે આને આને છે ને ફોર વ્હીલમાં મારે હેલ્મેટ પહેરાવવું છે.
અહીંયા તો હવે એક એક ને એક કેસ જ ચડી ગયા ને, છત્રી વાળો છત્રી, પણ તડકો નથી લાગતો.
ના ના, હવે તને હેલ્મેટ પહેરાવવું છે એટલે તને કોઈ ઓળખી ન શકે એવું છે. આમાં આવડું મોટું આ અહીંયા ઓલું છે બરોબર, છત છે, તો ક્યાંથી તને લાગે?
તો કેટલા ટાઈમ પછી મને બહાર લેવું એ કે તો?
કેટલા ટાઈમ પછી એટલે કે તમને ક્યાંય બહાર કાઢ્યા જેવા જ નથી. હવે
અરે રામદેવભાઈ આવ્યા એટલે ન તો તું કઈ મને કઈ બહાર જ ન લઈ જાય.
બહાર તને લઈ જવાય? કઈ કમેન્ટ કરીને કેજો આને ક્યાંય બહાર કઢાય કે ન કઢાય.
ટેરેસ ઉપર વિડીયો બનાવતી હોય કે નહીં? તમે જ લોકો મને કહો કોઈ દી બહાર
ન્યાય બધા ન્યાય બધા એમ જ કહે છે કે ન્યા ઉડી જાય. ન્યાય મને બીક લાગે કે ન્યા આવે ન્યા કઈક પતરા જેવું કઈક રાખવું એમ.
બસ કઈ એમ કઈ ન ઉડે માણસ. મેં જો હમણાં વાવાઝોડા વાળો વિડીયો બનાવ્યો તો ખબર ને.
હા,
તોય નો વીડી. ઓ my God.
ચલો તો કન્ટિન્યુ રહેજો, આગળ આપણે ક્યાં જઈએ જોઈએ, બરાબર?
ક્યાં જોક મારા.
બધા કન્ટિન્યુ રહેજો ને.
આને એવી આગળ જોજો,
અત્યાર સુધીમાં લાઈક સબસ્ક્રાઇબ ન કર્યું હોય ને તો લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો, બરાબર?
આગળ જોજો, આને એવી જગ્યાએ લઈ જઈશ ને કે તમે કહેશો કે નહીં આ મેડિયા તું આને ક્યાં લાવ્યું.
મિલું
લાઈક કરો, ફોલો કરો મારી ચેનલને. હાલતી હાલતી વહી આવશે આપણે.
ના, આ તો જો બધા મને હેઠે ઉતારવાની વાત કરે.
હવે એક કામ કરો, રિક્ષા વાળો પકડો.
સમજ લેવાનું ને તારે કઈ.
આ હવે બહુ માથાનું દહીં કરે છે, બરોબર? આ કે આને કંઈક છે ને હું ભાડું આપી દે વીસ રૂપિયા, આને છે ને આપણે રિક્ષા મોકલી દેવો.
જોઉં તો રામભાઈ કેવું કરે
તારે મારે ન ઉતારાય ને, મારે ન ઉતારાય, તું તો નાનો ભાઈ, તમારે
તો
એવું ન હોય, એ વાંધો નહીં તમ તારે.
બે થી મોટો એટલે મારે એને ન ઉતારી શકાય.
એ પણ હું તમને છે ને એક સ્ટેમ્પ પેપર આપું પચાસ સો વાળું, બરાબર? એમાં તમ તારે સાઈન કરી દો કે ભાઈ આની કઈ જવાબદારી નહીં, એ સાઈન કરી દે પછી ફાઈનલ ને ભાઈ.
એમ નો હાલે ભાઈ.
ખબર જ છે.
ત્યાં પેટ્રોલ પંપ આવ્યું અને આનો વજન વધારે છે ને એટલે થોડુંક પેટ્રોલ વધારે ભરાવવું પડશે ભાઈ, નકર પછી ખૂટી ગયા.
હા,
કારણ કે વજન વાળી વસ્તુ હોય કે નહીં એટલે વધારે
હા, એટલે ગાડી દબાઈ ને.
બહુ વધારે ફેંકતો હોય એવું નથી લાગતું.
ગાડી બહુ ગાડીને માર હોય. હું છોકરીઓને
હું ક્યારની બેઠી જ બરાબર અડધી કલાક કલાક જેવું થઈ ગયું હશે બરાબર.
હમ
આ ક્યાં લઈને આવ્યો તે ખબર નથી હજી પણ. એને જ્યાં જવાનું અમારે જ્યાં છે ને એ ક્યાં જવાનું મને તો ખબર નથી, પણ ક્યાં લાવ્યો ને એ પણ નથી ખબર મને. હવે કેટલી વાર છે ને.
પેલા એમાં શું છે ભાઈ કે અમારે પેલા છે ને બહારની હાલચાલ જોવી પડે, બહારની હાલચાલ જોવી પડે કે કઈ રીતનું છે, ક્યાં જવું, શું છે એમ. પછી તમને ન ગમ્યું હોય તો તમે પાછા એમ કે અહીંયા નથી મજા આવતી, તો પછી કેમ કરું? તને એટલે જ એક એક જગ્યા બતાવું છું, તું કે ને પછી કાલ સવારે મારું નામ ન આવે.
હા આ આ
સાચી વાત ને ભાઈ? બીજું કાંઈ નહીં, તને ખાવસામાં ખાલી પેટ ભરાવાનું છે, કાંઈ હોટલમાં જવાનું છે નહીં.
ના રે ના, મને બહુ ભૂખ લાગી, મને લઈ જા.
આગળ અહીંયા જો ત્રીસ વાળા ખાવસા આવે ને, સાની મની ખાઈ લેજે, અનલિમિટેડ ખાવસા છે.
ના મને કઈ નઈ, મારે ખાવું લે એમ નો હાલે
ખાવસા એટલે ભાઈ એનું ફેવરેટ છે. એમાં એવું આવે, સૂપ આવે ને, એકલું સૂપ જ પીધા કરવાનું, મજા આવે, એટલે પેટ ભરાઈ જાય હું, એટલે એને એમ લાગે કે નહીં ખાધું તો ખરી.
એવું નહીં. નહીં, મને ખાવસા નથી ખાવું. ના, મને પીઝા ખાવા.
પીઝા પીઝા હવે એમાં એવું છે કે હમણાં છે ને એક વિડીયો બહાર
હા.
આજે રવિવાર છે એટલે બંધ છે.
પડ્યો હતો. હા, અને રવિવાર છે એટલે કદાચ અહીંયા પાછું હમણાં
ના, મારે પીઝા ખાવા, પીઝા ખાવા મારે કઈ પીઝા નથી ખવડાવતો.
હું રડીશ.
પીઝા બહુ ન ખવાય, પીઝા સારી વસ્તુ નથી, ખબર પડે એટલે.
ના, મને પીઝા ખાવા.
પેટમાં ગડબડ થઈ જાય હો પીઝા થી, પીઝા થી પેટમાં ગડબડ થઈ જાય.
પીઝા પીઝામાં હું ભાડી ગયા તમે કે ખારું ખાવ ને તો યાર ગડબડ થઈ
આ જો હું
આ
જાય એટલે જ મને ખાવ
ગઈ.
Karina પીઝા પીઝા જ કરતી હોય. મને આ મને નફરત હોય પીઝા થી.
ના ના, હું કોઈ દી પીઝા પીઝા ન કરતી હોય, બરાબર?
પહેલેથી ગમે પીઝા પીઝા કે તો પાણીપુરી, બસ બે જ વસ્તુ હોય. હજી પાણીપુરી કે તો હજી વસ્તુ બરાબર છે.
ના ના, પાણી એ નહીં, દહ
હા, એ સસ્તી આવે એટલે.
ના ના ના, એવું નહીં,
માં પતી જાય, એ દહ માં
એટલે એક સમજાણું ભાઈ, એક વસ્તુ મને સમજાણું, પાણીપુરી ગર્લ્સ ને કેમ ભાવે?
પાણીપુરીમાં હા
દસ માં પતી જાય,
સસ્તી આવે ને એટલે.
સસ્તી આવે. હા, એ
દસ માં પતી જાય.
પણ ઈ છોકરી જો કોઈ એનો બોયફ્રેન્ડ કે કોઈ ભેગું હોય તો એમ કે મને પીઝા જ ખાવા ઈ એકલી જાતી હોય તો કઈ સાચી
વાત સાચી. ના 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 ના, એમાં શું છે ભાઈ, એમાં એમાં એવું છે એમાં એવું છે એમાં એવું છે કે પાણીપુરી ઈ હાટુ આ છોકરીઓ ખાય, કારણ કે એમાં સ્વાદ જ કંઈક અલગ આવે, કારણ કે ભૈયાના એવા હાથ જ એવા હોય ને મસ્તીના.
ગોબરા ગંગારામ સિંહ વાળા.
બસ મેલો.
ઓ
હા, એટલે એવા મસ્તીના હાથ
એ લોકો લોટ
આ ચૂપ રહ્યો.
બટેટાના ચૂંદા કરે ને.
આ તમે જો આ લોકો કંટાળી ગયા છે, આ આ લોકોને ચૂપ કરો ને,
લોટ કેવો બાંધતા હોય કા? ઓ માં, ઈ વિડીયો મૂકવા જોઈએ પાણીપુરીના.
હા, ઓલા ઓલા પીઝા તો અંદર બને એટલે ઈ ન્યા કઈ જોવા તો જવાના નથી,
કંટાળી ગયો હું.
ઈ લોટ પગેથી બાંધે, ઈ લોકો પગેથી લોટ બાંધે.
પણ અમે જોયેલું છે ગાઈસ, અમે જોયેલું છે. અમને પૂછો, અમને અમારા દિલને પૂછો કે પીઝા નો ખવાય, પીઝા નો ખવાય.
એ બસ, આ લોકો આજથી પાણીપુરી. હા ભાઈ, તું ખવડાવે નહીં ખાય, પણ મને ભૂખ લાગી, મને પીઝા ખાવા.
હું તને કહું ને, આપણે તમ તારે ખાવસા હું તને આજે ખવડાવું, પૂછી લ્યો ખાલી સુરતની ફેમિલીને કે ખાવસા એટલે હું કહેવાય એમ.
જલેબી ખાવી?
ખાવસાથી બોડી બને, ખબર પડે?
કોમુ કોમુ તારે શું ખાવું? કોમુ કોમુ તારે શું ખાવું?
તારે શું ખાવાનું છે?
મને બર્ગર.
એને તો મારે બર્ગર ને સેન્ડવિચ ને બધું લઈ દેવાનું છે, તને પાણી
વાહ, લે એને લઈ દેવાનું, મને નહીં. જોયું જોયું
હે
લે આ કેવી નાઇન્સાફી
આમ પણ છે ને ભાઈ, ભાઈ હા જો ભાઈ ભાભી આવે ને એટલે ભાઈ છે ને બેનને ભૂલી જાય.
જલેબી ખાવી? જલેબી એ વસ્તુ ખોટી પડે.
હા એમ જ છે. જો એને પીઝા ને બર્ગર ને ખાવું તો એને સેન્ડવિચ ને બધું લઈ દે, ને મારે પીઝા ખાવા તો ના પાડે. જોયું ને, આમ જ કરે બધા.
બે મિનિટ કમાય, રેડ લાઈટ.
જોજો ટ્રાફિક તોડતા નહીં, નતર પોલીસ વાળા દસ.
કા ઓલો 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 એને હવે ચલાન કટાઈ ગયું ભાઈ, આગળ એને ફરફરિયું આવી ગયા કાગળ.
તો ગાઈસ ફાઇનલી મિલુ મને આ લોકેશન પર લઈ આવ્યો. જો લોકેશન આવું બધું છે, વિડીયો બનાવવાનો છે તો ઓકે. ઓય મિસ્ટર મેડી,
નું કામકાજ ચાલી રહ્યું છે, તો આપણે આને બકડિયા હારવા મોકલી દેવાની.
પ્લાસ્ટર કરશે Karina,
બસ લે,
મજૂરમાં લેવાની એને.
હા.
નેગેટિવ વાત આવી ગઈ. હાલો આપણે.
Karina Kamaliya, કેવો વિડીયો બનાવવાનો છે તમારે?
હજી તો કઈ વિચાર્યું નથી, પણ કંઈક સારું જ બનાવીશ. સારું.
સારો જ બનાવીશ, સારો જ બનાવીશ.
આપણે સારા હોય તો વિડીયો સારા જોઈએ.
હું ખુશ છું, હું વધારે ખુશ છું. તો ગાઈસ, ફાઇનલી અમે સારા લોકેશન ઉપર વિડીયો બનાવી નાખ્યા અને અત્યારે અમે મને બહુ ભૂખ લાગી છે, તો જઈએ જ કંઈક હવે.
કાંઈ ખાવાનું નથી.
ના, મને ભૂખ લાગી બહુ જ. તો હવે કંઈક ખાઈએ, હવે જોઈએ મિલું શું ખવડાવે. મોમોસ ખાવું, પીઝા ખાવું, બર્ગર ખાવું. રામદેવભાઈ, આને કયું ને
ભાઈ ઓલું કાચું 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 રામુ પણ એના કાચું બ્રેડ ખવડાવવાનું છે.
ભાઈ તું હેરાન કર મને મિલું
હું શું કહું, મારે પાસે
નરમોલા થઈ જાય.
બાકી હું શું કહું, પણ હું ખુશ છું ને,
શબ્દ જ નથી કહેવાના. એ બધું જવા દે, તને કેસર ચડી ગઈ, પણ મારે શું કેવું?
ખુશ.
પેલા ખબર આપણે એક દી વાહ ગયા હતા, મેં તો શું કહેતું હતું, મારે શું કેવું, મારી પાસે શબ્દ જ નથી કહેવાનો.
મને મારા માટે કઈ સમજ તું કેતો તો કોમો આને સમજાવ ને.
તું મારી મસ્કરી કરે, હું તારી ના કરું.
તું તો આવ્યા ત્યારનો તું મસ્કરી કરે.
કોણ મરી ગયું?
બોલાવવા મને દે બસ.
એ કહેતી હતી તો કે
મારી ફેવરિટ ચશ્મા છે. તો રામદેવભાઈ, કેવું લાગ્યું અમારી સાથે આજે?
બહુ મજા આવી હો, thank you.
હે ને, તમે નીકળ્યા એ બાને હું બી બહાર નીકળી ને તો ટેરેસ ઉપર જ વિડીયો બનાવું. આજે મેં બી બહાર વિડીયો બનાવ્યા, બરાબર.
એ એમ કહેતી હતી ને કે તમે ચશ્મા જોયા જ નહીં હોય, એટલે મારે જોવા હતા, એટલે હું આમ જોતો હતો તો તૂટી ગયા.
વાંકા વાળીને અમારા ફેવરિટ ચશ્મા છે જો.
તમે તો જોયા જ નહીં હોય એમ કહેતી હતી, એટલે મેં કીધું જોવા જોઈએ ચશ્મા એમ. એટલે મેં હું રમત કરતો હતો એમ કે કેમ પહેરાય, એ મને આવડું નહીં પહેરતા, તો એમાં ભાંગી ગયા.
કેવા છે એમ?
એમાં મારો
હા, હવે પ્લેન આવશે. આપણે પ્લેન ની જરૂર નથી, આપણે અહીંયા જ છે, પહોંચી જશું હમણાં. હમ
પછી હવે આમાં એવું હોય કે ક્યારે પોગીએ, તું એમ કે ક્યારે પોગીએ, બરોબર? તો આમાં રસ્તામાં કેટલા બમ્પ આવે, પછી ક્યાં ગાડી સ્ટોપ થાય, ક્યાં ટ્રાફિક છે, એટલે આનું કોઈ નક્કી ન હોય. એટલે હવે બીજી વાર એવું ન પૂછતી કે ક્યારે પૂગશું, બરોબર? આમાં પોલીસ વાળાએ પકડી લીધા હોય ને જેલમાં ઘાલી દીધા હોય ને તોય ખબર ન પડે, એટલે એ નહીં પૂછવાનું.
બધી ખબર પડે એમ કઈ નો, ગાડી આપણે વ્યવસ્થિત જ હકાવીએ.
તો વાર લાગશે, કહી દઉં,
તો ગાઈસ, હા ભલે. તો ગાઈસ, અમે ફટાફટ અમે ઘરે જઈએ છીએ. ઘરે પહોંચી જાવ એટલે હું તો પેલા તો છે ને ફ્રેશ થઈ અને હુઈ જ જાઉં સીધી. એટલી થાકી ગઈ ને, આ કેટલો દૂર દૂર.
ફટાફટ નહીં થાય એને
એ હું ફટાફટ ફ્રેશ થઈ જાય એમ કઉ છું.
એવું છે તો વાંધો નહીં. એને
હમ સારું, તો કેવો લાગ્યો તમને મારો બ્લોગ જરા કમેન્ટમાં જણાવજો, અને આ બ્લોગ તમે લોકોએ જોયો હોય તો તમારા ફ્રેન્ડને શેર કરજો, જેથી કરીને મને બીજી વાર છે ને એનાથી મસ્ત સારો બ્લોગ બનાવવાનું મન થાય.
જો આ બમ્પ આવ્યો.
ઓકે, હે હે, tata, bye bye, see you.